વેદ વિસ્તારમાંથી હંગામી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે તે મુજબ આજે ખંડેરાવ માર્કેટ થી બગીચા સુધી દબાણ હટાવવાની કામગીરી સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ ને સાથે રાખી કરવામાં આવી હતી દબાણ શાખાની ટીમ અહીં લારી હટાવવા પહોંચી ત્યારે એક મહિલા લારી ધારકે તેનો ખૂબ જ વિરોધ કર્યો હતો અને પોતાનું માથું ચોરથી લારીમાં પછાડ્યું હતું જેથી હાજર મહિલા કોન્સ્ટેબલે તેમને આવું કરતા રોક્યા હતા આવી ઘટના પોતાની નજર સામે જોઈ નાના બાળકો અહીં રોકડ કરવા લાગ્યા હતા તેવી જ રીતે અહીં એક કેન્સરગ્રસ્ત યુવાનની લારી કબજે કરાતા તેને પણ ભારે હોબાળો મચાવ્યો હતો પોતે કેન્સરગ્રસ્ત છે છે જ્યારે ભાઈ અપંગ અને ઈમાનદારીથી મહેનત કરી લારી દ્વારા ગુજરાન ચલાવું છું તેમ જણાવી તે પોતે જેસીબી પર ચડી ગયો હતો અને ત્યારબાદ જેસીબી ના પૈડા પાસે સુઈ ગયો હતો આખરે પોલીસ તંત્રએ કડકાઈ દાખવી કાર્યવાહી કરી અહીંથી લારીઓ જપ્ત કરવા સાથે કેટલીક જગ્યાએ બુલટોઝર ફેરવવાની કાર્યવાહી કરી હતી ટીવાટી બોર્ડ નંબર 13 ના વિસ્તારની અંદર ખંડેરાવ માર્કેટના તરફથી બગીખાના સુધીના હંગામી દબાણું છે દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલે છે અત્યારે બે ગાડીમાં થઈને લગભગ 8 થી 10 જેવી લારી ગલ્લા જમા લેવા ખાએ છે એ માનસુ પટેલ